જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામ વિસ્તારની અંદર જે અઠ્યાવીસ હિન્દુ સમાજના માણસોને નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી, તે બદલ આજરોજ shehra તાલુકો તાલુકાની તમામ સમાજની એક જ માગણી છે કે આવા આતંકવાદી કૃત્યોને ઝડપથી નષ્ટ કરવામાં આવે અને આ દેશની સુરક્ષાના માટે આ મોદી સરકાર જે છે તે પગલાં લે તેવી અમારી માગણી છે.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે, ભારતની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયાસ કર્યો છે, કરીને આજે shehra બંધ પાડ્યું છે, સ્વયંભૂ shehra બંધ છે. અને અમે ભારત ભાજપ કાર્યાલય ભેગા થઈ અને સર્વ સમાજના લોકોએ એક આવેદનપત્ર મામલતદારશ્રીને પાઠવી અમે સખત કડકમાં કડક શબ્દોમાં તેનો વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ. અમારી સરકારશ્રીને માંગ છે કે આવા આવા જે કૃત્ય કરનાર એવા આતંકવાદીઓને
પહેલગામમાં જે આતંકવાદીઓ કૃત્ય થયું, વિસ્કાર કૃત્ય થયું, એમાં બંને સમાજના લોકોએ બલિદાન આપ્યા છે. અઠ્ઠાવીસ જેટલા માણસો શહીદ કરવામાં આવ્યા છે શહીદ કરવામાં આવ્યા છે. આ પાકિસ્તાનનું નાપાક કૃત્ય છે અને એ નાપાક કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એ નાપાક હરકતોનો માટે ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે કડકમાં કડક કામ લે પાકિસ્તાન સામે અને પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર જે છે એને પણ આ ઉત્તમ તક છે ભારત માટે કે પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીરને પણ કબજો કરીને ભારતમાં સમાવેશ કરે, એ અમારી માંગણી છે.